નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, દ્વિતીય પરીક્ષા બે હજાર ચોવીસ કે જે લેવાવાની છે તેનું ધોરણ નવનું સામાજિક વિજ્ઞાન વિષય જે છે તેનું મોડલ પ્રશ્નપત્ર આપણે તૈયાર કરેલું છે. ખૂબ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, ઘણા બધા પ્રશ્નો આમાં મોસ્ટ આઈએમપી મૂકેલા છે, તો જરૂરથી આ સમગ્ર પ્રશ્નપત્રનો અભ્યાસ કરી લેજો અને જવાબો સાથે આ પ્રશ્નપત્ર અહીંયા આપણે આપેલું છે અને સમગ્ર સોલ્યુશનની તમે પીડીએફ પણ એકદમ ફ્રીમાં મેળવી શકો છો કોઈ પણ પ્રકારના ચાર્જ વગર. તો જરૂરથી પીડીએફ પણ મેળવી લેજો. પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર પણ આપેલી છે, તો જરૂરથી ત્યાંથી તમે મેળવી શકો છો. અને બધા જ વિષયની જે મોડલ પ્રશ્નપત્ર જે છે દ્વિતીય પરીક્ષાના તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો. તો કુલ પચાસ ગુણનું પ્રશ્નપત્ર હોય છે, બે કલાકનો સમય હોય છે. શરૂ કરીએ વિભાગ એથી, જેના કુલ દસ માર્ક્સ છે. યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં પહેલો સવાલ, સંસદના અભિન્ન અંગ સમાન છે, તો જવાબ આવશે વિકલ્પ એ, રાષ્ટ્રપ્રમુખ. બીજું, નાણાકીય ખરડો પ્રથમ ખાલી જગ્યામાં રજૂ થઈ શકે, તો જવાબ આવશે વિકલ્પ સી, લોકસભા. ત્યાર પછી નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. એમાં બંધારણ આમુખનો આત્મા છે, તો ખોટું. ચોથું, ભારતનું બંધારણ બાવીસ ભાગોમાં વહેંચાયેલું છે, તો ખરું. ત્યાર પછી નીચેના પ્રશ્નોના એક બે શબ્દોમાં ઉત્તર આપો. એમાં ડોમિનિયમ સ્ટેટ એટલે શું? તો સંસ્થાનિક સ્વરાજ્ય. બંધારણની શરૂઆત શાનાથી થાય છે? તો જવાબ આવશે આમુખથી. ત્યાર પછી યોગ્ય જોડકા જોડો. એમાં નહેરુ અહેવાલ, તો એને આપણે જોડીશું બી, એટલે કે મોતીલાલ નહેરુ સાથે. દાંડી કૂચને આપણે જોડીશું એ, ગાંધીજી સાથે. ત્યાર પછી પારિભાષિક શબ્દોના અર્થ સમજાવો. એમાં રવિ પાક, તો શિયાળામાં લેવામાં લેવાતા પાકને રવિ પાક કહેવાય છે. આ પાકને ઠંડી આબોહવા માફક આવે છે. ઘઉં, ચણા, સરસવ વગેરે રવિ પાક છે. દસમું છે રાષ્ટ્રીય ઉદ્યાન. કુદરતી વનસ્પતિ અને વન્ય પ્રાણીઓ ઉપરાંત કુદરતી સૌંદર્યના સ્થળો તેમજ રાષ્ટ્રીય મહત્ત્વના સ્થળોની જાળવણી માટે સુરક્ષિત કરાયેલા વિસ્તારને રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે ઓળખવામાં આવે છે. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ ત્રણથી બારના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધી, ભાઈબંધ જેઓ પણ ધોરણ ત્રણથી બારમાં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે વિભાગ બી, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર આપો. પ્રત્યેકના બે ગુણ છે, કુલ સોળ માર્ક્સનો પ્રશ્ન છે. એમાં અગિયારમો સવાલ છે, કારણ આપો ડેલહાઉસીએ ખાલસા નીતિ અમલમાં મૂકી. તો ડેલહાઉસી ઉગ્ર સામ્રાજ્યવાદી હતો. તે કોઈ પણ ભોગે સમગ્ર ભારતમાં કંપની સરકારના શાસનનો વિસ્તાર કરવા અને અંગ્રેજોની સાર્વભૌમ સત્તા સ્થાપવા ઈચ્છતો હતો. આ હેતુ સિદ્ધ કરવા માટે ડેલહાઉસીએ ખાલસા નીતિ અમલમાં મૂકી હતી.
ત્યાર પછી બારમો સવાલ, લાલા લજપતરાયનું અવસાન શાથી થયું? તો લાહોરમાં સાયમન કમિશનના વિરોધમાં નીકળેલા સરઘસની આગેવાની લાલા લજપતરાયે લીધી હતી. એ સમયે અંગ્રેજ અમલદાર જ્હોન સોન્ડર્સના હુકમથી અંગ્રેજ પોલીસે લાલા લજપતરાય ઉપર લાઠીઓના સખત ફટકા માર્યા. લાઠીચાર્જની જીવલેણ ઈજાઓને કારણે લાલા લજપતરાયનું અવસાન થયું. ત્યાર પછી તેરમો સવાલ, મૂળભૂત હકો એટલે શું, તેમનું મહત્વ સમજાવો. તો મૂળભૂત હકો એટલે નાગરિકના વ્યક્તિત્વના સર્વતોમુખી વિકાસ માટે મળવી જોઈતી અમુક ચોક્કસ અનુકૂળતાઓ. મૂળભૂત હકો દ્વારા નાગરિક સર્વાંગી પ્રગતિ અને વ્યક્તિત્વનો વિકાસ સાધી શકે છે. સરળ, સ્વાસ્થ્ય, સમજદારીભર્યું અને સમૃદ્ધ જીવન જીવવા માટે મૂળભૂત હકો અનિવાર્ય છે. નાગરિકના મૂળભૂત હકોનું રક્ષણ એ બીજી રીતે લોકશાહીનું જ રક્ષણ છે. જે સરકાર નાગરિકોને પાયાના હકો ગણતા મૂળભૂત હકો આપે તેને લોકશાહી સરકાર કહી શકાય. આમ મૂળભૂત હકોમાં લોકશાહીની ભાવના રહેલી હોવાથી તેનું અસાધારણ મહત્વ છે. ચૌદમો સવાલ, જમીન નિર્માણની પ્રક્રિયા વિશે જણાવો. તો તાપમાનમાં મોટા ફેરફાર, વરસાદ, હિમ, હવા, વનસ્પતિ, જીવજંતુઓ વગેરે પરિબળોની અસરથી ખડકોનું ખવાણ થાય છે. તેનાથી ખડકોની ઉપરની સપાટીનો ભૂકો બની ભૂમિ આવરણ રચાય છે. તેમાં ખડકોના ટુકડા, કાંકરા, માટી, રજ વગેરે હોય છે, જે રેગોલિથ કહેવાય છે, જેમાં જૈવિક દ્રવ્યો, હવા અને પાણી ભળીને જમીન બને છે. તેના અથવામાં આપણને આપેલો છે ચૌદમો સવાલ, ખનિજોનું વર્ગીકરણ. તો ખનિજોનું સામાન્ય વર્ગીકરણ, એમાં પેલું ધાતુમય ખનિજો, તો કિંમતી ધાતુમય ખનિજોમાં સોનું, ચાંદી, પ્લેટિનમ. હલકી ધાતુમય ખનિજો તો મેંગનીઝ, બોક્સાઇટ, ટિટાનિયમ. સામાન્ય ઉપયોગમાં લેવાતા ખનિજો તો લોખંડ, તાંબુ, સીસુ, જસત, કલાઈ, નિકલ. મિશ્ર ધાતુના રૂપે વપરાતા ખનિજો તો ક્રોમિયમ, મેંગેનીઝ, ટંગસ્ટન, વેનેડિયમ. અધાતુમય ખનિજો તો ચૂનાના પથ્થર, ચોક, એસ્બેસ્ટોસ, અભ્રક, ફ્લોરસ્પાર, જીપ્સમ, સલ્ફર, હીરા. સંચાલન શક્તિ માટે ઉપયોગમાં લેવાતા ખનિજો તો કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, યુરેનિયમ અને થોરિયમ. ત્યાર પછી પંદરમો સવાલ, પરમાણુ બિન પ્રસાર સંધિ એટલે શું? ભારતે તેના ઉપર કેમ હસ્તાક્ષર કર્યા નથી? તો જગતની પરમાણુ સત્તાઓએ પરમાણુ શસ્ત્ર અને પ્રક્ષેપાસ્ત્રોનો ફેલાવો જગતના અન્ય દેશોમાં થતો અટકાવવા માટે ઘડેલી સંધિ એ પરમાણુ બિનપ્રસાર સંધિ તરીકે ઓળખાય છે. પરમાણુ બિનપ્રસાર સંધિ પરમાણુ શસ્ત્ર અને પ્રક્ષેપાસ્ત્રો ધરાવતા દેશો ઉપર કોઈ નિયંત્રણ મૂકતી નથી. તેઓ તેમના એ શસ્ત્રોમાં વધારો કરી શકે છે, પરંતુ એ શસ્ત્રોના ઉત્પાદન પર તેઓ અન્ય દેશો ઉપર કડક નિયંત્રણ મૂકે છે. આમ આ સંધિ સંપૂર્ણ ભેદભાવયુક્ત અને ભારતના રાષ્ટ્રીય હિતોની વિરોધી હોવાથી ભારતે તેના ઉપર હસ્તાક્ષર કર્યા નથી. સોળમો સવાલ, પંડિત જવાહરલાલ નહેરુ બિનજોડાણની નીતિ વિશે શું માનતા હતા? પંડિત જવાહરલાલ નહેરુ બિનજોડાણ વિશે માનતા હતા કે કોઈપણ સત્તા જૂથ કે લશ્કરી જૂથમાં જોડાવાને બદલે તટસ્થ રહેવાથી દેશના રાષ્ટ્રીય હિતોનું વધુ સારી રીતે રક્ષણ થઈ શકે છે. સત્તરમો સવાલ, સ્વરાજ્ય પક્ષની પ્રતિષ્ઠા કયા કારણોથી ઓછી થઈ હતી? તો સ્વરાજ્ય પક્ષની પ્રતિષ્ઠા ઓછી થવાના કારણોમાં પેલું, સ્વરાજ્ય પક્ષના એક સ્થાપક ચિત્તરંજન દાસ મુનશીનું જૂન ઓગણીસો પચીસમાં અવસાન. સ્વરાજ્ય પક્ષના કેટલાક સભ્યોએ અંગ્રેજ સરકારને સહકાર આપવાની નીતિ અપનાવી. પક્ષના કેટલાક સભ્યોએ નેશનલ પાર્ટી નામનો નવો પક્ષ સ્થાપ્યો.
અઢારમો સવાલ, વાત વિમુખ ઢોળાવ વિશે સમજ આપો. તો પહાડના વાતાભિમુખ ઢોળાવની ઉલટ બાજુએ આવેલા ઢોળાવને વાત વિમુખ ઢોળાવ કહે છે. નૈઋત્યના મોસમી પવનોના સંદર્ભમાં પશ્ચિમ ઘાટના પૂર્વ તરફના ઢોળાવો અને હિમાલયના ઉત્તર ઢોળાવો વાતાભિમુખ ઢોળાવો છે. ત્યાર પછી વિભાગ સી, નીચેના પ્રશ્નોના માંગ્યા મુજબ ઉત્તર આપો. પ્રત્યેકના ત્રણ ગુણ છે, કુલ બાર માર્ક્સનો પ્રશ્ન છે. એમાં ઓગણીસમો સવાલ, ઠંડા યુદ્ધના પરિણામોની સંક્ષેપમાં ચર્ચા કરો. તો ઠંડા યુદ્ધના પરિણામો નીચે મુજબ હતા. ઠંડા યુદ્ધના સમયગાળા દરમિયાન બંને મહાસત્તાઓ અમેરિકા અને સોવિયત યુનિયન એક વખત આમને સામને આવી, પરંતુ બંને પાસે પરમાણુ શસ્ત્ર અને દૂરસંચાર મિસાઇલો હોવાથી વિશ્વ ભયંકર મહાયુદ્ધમાંથી બચી ગયું. બંને મહાસત્તાઓ વચ્ચે શરૂ થયેલી સશસ્ત્ર પરાકાષ્ઠાએ પહોંચી. દુનિયાના મુખ્ય શક્તિશાળી રાષ્ટ્રો વચ્ચેના આંતરસંબંધોમાં આમૂલ પરિવર્તન આવ્યું. દ્વિતીય વિશ્વયુદ્ધના અંતે જગતમાં અમેરિકા એકલું જ અણુ બોમ્બ જેવું વિનાશકારી શસ્ત્ર ધરાવતું હતું, પરંતુ ઈસવીસન ઓગણીસો ઓગણપચાસમાં સોવિયત યુનિયને સફળ અણુ અખતરો કરી પોતાની તાકાતનું પ્રદર્શન કર્યું. વિશ્વના મોટાભાગના દેશોને એકબીજા પ્રત્યે ભારોભાર અવિશ્વાસ હતો. તેમને એકબીજાનો ભય સતાવતો હતો. તેથી તેઓ જગતના એક યા બીજા લશ્કરી જૂથની અંદર જોડાયા હતા. વીસમો સવાલ, ટૂંકનોંધ લખો સોવિયત યુનિયનનું વિઘટન. તો વીસમી સદીના છેલ્લા દાયકા દરમિયાન ઉદારમતવાદી વલણ ધરાવતા મિખાઇલ ગોર્બોચોવે સોવિયત યુનિયનના પ્રમુખ બન્યા. તેમની એ નીતિને કારણે સોવિયત યુનિયન વિચારસરણીમાંથી પરિવર્તન આવ્યું. તેથી સોવિયત યુનિયનનું વિભાજન થયું. સોવિયત યુનિયનનું શાંતિપૂર્ણ વિઘટન એ વિશ્વ રાજકારણની એક અદ્વિતીય અને શકવર્તી ઘટના ગણાય છે. અગિયાર માર્ચ ઓગણીસો પંચ્યાસીમાં મિખાઇલ ગોર્બોચોવે સામ્યવાદી પક્ષના નવા મહામંત્રી તરીકે સત્તાસ્થાને આવ્યા. તેમના કાર્યકાળ દરમિયાન રશિયાએ વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે નોંધપાત્ર પ્રગતિ કરી. તે અમેરિકા જેવી મહાસત્તા સામે શક્તિ ધરાવતું બન્યું. મિખાઇલ ગોર્બોચોવની ગ્લાસનોસ્ત અને પેરેસ્ટ્રોઇકા નીતિઓને કારણે સોવિયત સમાજવાદી પ્રજાસત્તાક સંઘના સભ્ય રાજ્યો સ્વતંત્ર અને સાર્વભૌમ રાજ્યોનો દરજ્જો મેળવવા તત્પર બન્યા. આ રાજ્યો એક પછી એક સ્વતંત્ર બન્યાની ઘોષણાઓ કરવા લાગ્યા. ધીમે ધીમે સોવિયત યુનિયનના વહીવટીતંત્ર ઉપર સામ્યવાદી પક્ષ, અમલદારશાહી અને લાલ સેનાની પકડ ઢીલી પડવા લાગી અને ઈસવીસન ઓગણીસો નેવુંમાં સોવિયત યુનિયનના વિભાજનની પ્રક્રિયા શરૂ થઈ. ડિસેમ્બર ઓગણીસો એકાણુંમાં દેશના કુલ પંદર રાજ્યોમાંથી ચૌદ રાજ્યો સ્વતંત્ર થયા અને સોવિયત યુનિયનના વિઘટનની પ્રક્રિયા પૂર્ણ થઈ. પંદરમું રાજ્ય રશિયા સૌથી મોટું છે, તે રશિયન ફેડરેશનના નામે ઓળખાય છે. તેના અથવામાં આપણને વીસમો સવાલ આપેલો છે કે ઠંડા યુદ્ધના પરિણામની સંક્ષેપની અંદર ચર્ચા કરો. તો ઠંડા યુદ્ધના પરિણામો નીચે મુજબ હતા. ઠંડા યુદ્ધના સમયગાળા દરમિયાન બંને મહાસત્તાઓ અમેરિકા અને સોવિયત યુનિયન અનેક વખત આમને સામને આવી, પરંતુ બંને પાસે પરમાણુ શસ્ત્ર અને દૂરસંચાર મિસાઇલો હોવાથી વિશ્વ ભયંકર મહાયુદ્ધમાંથી બચી ગયું. બંને મહાસત્તાઓ વચ્ચે શરૂ થયેલી સશસ્ત્ર પરાકાષ્ઠાએ પહોંચી. દુનિયાના મુખ્ય શક્તિશાળી રાષ્ટ્રો વચ્ચે આંતરસંબંધોમાં આમૂલ પરિવર્તન આવ્યું. દ્વિતીય વિશ્વયુદ્ધના અંતે જગત અમેરિકા એકલું જ અણુ બોમ્બ જેવું વિનાશકારી શસ્ત્ર ધરાવતું હતું, પરંતુ ઓગણીસો ઓગણપચાસમાં સોવિયત યુનિયને સફળ અણુ અખતરો કરી પોતાની તાકાતનું પ્રદર્શન કર્યું. વિશ્વના મોટાભાગના દેશોને એકબીજા પ્રત્યે ભારોભાર અવિશ્વાસ હતો. તેમને એકબીજાનો ભય સતાવતો, તેથી તેઓ જગતના એક યા બીજા લશ્કરી જૂથની અંદર જોડાયા હતા.
ત્યાર પછી છે એકવીસમો સવાલ, ટૂંક નોંધ લખો આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ભારતનું પ્રદાન. તો સ્વતંત્ર થયા પછી ભારતે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે નોંધપાત્ર ફાળો આપ્યો છે. વિશ્વમાં સામ્રાજ્યવાદ, સંસ્થાનવાદ, કાળા ગોરા વચ્ચેનો રંગભેદ વગેરે દૂષણો નાબૂદ કરવા તેમજ તેની સામે ચાલતી ચળવળોને ભારતે હંમેશા ટેકો આપ્યો છે. સંયુક્ત રાષ્ટ્રના આદેશથી ભારતે કોરિયાના યુદ્ધમાં ઘવાયેલા સૈનિકોની તબીબી સારવાર માટે દવાઓ અને તબીબી ટુકડીઓ મોકલી હતી. ગાઝા, સાયપ્રસ, કોંગો, શ્રીલંકા વગેરેમાં સર્જાયેલી કટોકટી વખતે સંયુક્ત રાષ્ટ્રોના શાંતિ સ્થાપક દળોમાં ભારતે પોતાના સૈનિકોને મોકલીને એ દેશોમાં શાંતિ સ્થાપવા માટે સક્રિય કામગીરી બજાવી હતી. આંતરરાષ્ટ્રીય શાંતિ અને સલામતી જાળવવાના તેમજ સમગ્ર વિશ્વના લોકોના સ્વાતંત્ર્ય અને સુખ સમૃદ્ધિ માટેના તમામ પ્રયત્નોમાં ભારતે સંપૂર્ણ સહકાર આપ્યો છે. સંયુક્ત રાષ્ટ્રોની મહાસભામાં પરમાણુ શસ્ત્રોના સંપૂર્ણ નિશસ્ત્રીકરણનો ઠરાવ રજૂ કરી ભારતે શાંતિની ઈચ્છાને વાચા આપી હતી. દુનિયાના દરેક દેશે ઘાતક શસ્ત્રોનું ઉત્પાદન બંધ કરી તેમજ સૈન્ય સંખ્યા ઘટાડી એ નાણાં વિશ્વની ગરીબ તથા ભૂખમરાથી પીડિત પ્રજાના આર્થિક અને સામાજિક વિકાસ માટે કરવો જોઈએ એવી માંગણી હંમેશા ભારતે સંયુક્ત રાષ્ટ્ર સમક્ષ કરી હતી. ચાલો, ત્યાર પછી આપણે જોઈએ બાવીસમો સવાલ, ટાપુ અને મહાસાગરો. તો અહીંયા લક્ષદ્વીપ, કરવર્તી અને પોર્ટ બ્લેર એટલે દર્શાવવાના છે. તો અહીંયા કરવર્તી છે, લક્ષદ્વીપ છે અને અહીંયા પોર્ટ બ્લેર આવેલું છે. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. ત્યાર પછી છે વિભાગ ડી, ટૂંક નોંધ લખો દાંડી કૂચ. તો દાંડી કૂચ વિશેની ટૂંક નોંધ જે છે તે અહીંયા ખૂબ જ સરસ રીતે તમારી સમક્ષ રજૂ કરેલી છે. અહીંયાથી તમે સમગ્ર સોલ્યુશન જે છે તેનો વીડિયો છે તેનો અભ્યાસ કરી શકો છો. ત્યાર પછી ચોવીસમો સવાલ છે, જંગલોના વિનાશના કારણો કયા કયા છે? તો એ પણ અહીંયા જવાબ તમારી સમક્ષ આપણે રજૂ કરેલો છે. સમગ્ર સોલ્યુશનની પીડીએફ પણ તમે મેળવી શકો છો એકદમ ફ્રીમાં. પચીસમો સવાલ, જંગલોની ઉપયોગિતા લખો. તો જંગલોની ઉપયોગિતા પણ આપણે અહીંયા ખૂબ જ સરસ અને વ્યવસ્થિત રીતે દર્શાવેલી છે, તમે જોઈ શકો છો. ત્યાર પછી તેના અથવામાં આપ્યો છે પચીસમો સવાલ, વન્યજીવોના સંરક્ષણ માટે કયા કયા ઉપાયો હાથ ધરવા જોઈએ? તો એના વિશે પણ અહીંયા સરસ મજાની માહિતી આપણને આપેલી છે. દોસ્તો, આ સમગ્ર સોલ્યુશનની પીડીએફ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર લિંક આપેલી છે, ત્યાંથી તમે એકદમ ફ્રીમાં ડાઉનલોડ કરી શકો છો, તો જરૂરથી કરી લેજો.